રાજ્ય સરકાર દ્વારા જાહેર કરેલા રૂપિયા 10,000 કરોડના રાહત પેકેજને આવકારતા છોટાઉદેપુર લોકસભા સાંસદ શ્રી જસુભાઈ રાઠવા. ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે, ત્યારે છોટાઉદેપુર લોકસભા સાંસદ શ્રી જસુભાઈ રાઠવાએ રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા રૂપિયા 10,000 કરોડના કૃષિ રાહત સહાય પેકેજને આવકારતા જણાવ્યું કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારનો કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતો માટે સંવેદનશીલ નિર્ણય કર્યો છે. અત્યાર સુધીમાં સૌથી મોટા રાહત પેકેજમાં ખેડૂતોને 2 હેક્ટર જમીન માટે રૂપિયા 44,000 સહાય મળશે. રાજ્ય સરકાર દ્વારા મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. તે બદલ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. આવો સાંભળીએ લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
સૌને નમસ્કાર. ગુજરાતમાં કમોસમી વરસાદ થવાના કારણે ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં ખેતીમાં નુકસાન થયું છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં પણ ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે ગુજરાતની માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી સરકારમાં ખેડૂતોના હિતમાં જાહેર થયેલું રૂપિયા 10,000 કરોડનું અત્યાર સુધીનું સૌથી મોટું કૃષિ રાહત સહાય પેકેજ તેમજ સાથે સાથે રૂપિયા 15,000 કરોડથી વધુની ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય રાજ્ય સરકારની ખેડૂત કલ્યાણની ભાવનાનું પ્રતિબિંબ છે. ત્યારે આ નિર્ણયને હું આવકારું છું અને સરકારનો આભાર પણ માનું છું. સાથે જ ખેતીમાં નુકસાન થયેલા ખેડૂતોને 2 હેક્ટર જમીન માટે રૂપિયા 44,000ની સહાય આપવામાં આવશે અને સાથે જ મગફળી, સોયાબીન, મગ અને અડદની ખેતી જેવા પાકોને ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. ત્યારે હું સંવેદનશીલ સરકારનો આભાર માનું છું. જસુભાઈ રાઠવા, સંસદ સભ્ય, છોટાઉદેપુર.